નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G nine gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગોથાણથી લઈ રંગોલી ચોકડી સુધી રસ્તાને લઈ સ્થાનિક લોકોની ગંભીર ફરિયાદને લઈ ઉગ્ર રજૂઆત કરતા વિરોધ પક્ષ સહિતના લોકોનો તંત્ર સામે જન આક્રોશ. ગોથાણ ઉમરાથી વેલંજા રંગોલી ચોકડી તરફ જતા રોડ પર વિરોધ પક્ષના નેતા એડવોકેટ મોનાલીબેન હિરપરા તેમજ પાયરબેન સાખરિયાએ અધિકારીઓ સાથે રૂબરૂ મુલાકાત લઈને ત્યાંના સ્થાનિક લોકો સાથે રોડના ખાડાની સમસ્યાને સાંભળીને બે થી ત્રણ દિવસમાં આ રોડનું કામકાજ સાથે સ્ટ્રીટ લાઇટનું કામકાજ પણ ચાલુ કરી દેવામાં આવશે તેવું જણાવ્યું.
અને કઈ પ્રજાના રૂપિયા અને પ્રજાનો પાણી જાય છે. એટલા લોકો
મેં જોયેલા છે.
તમારે વસ્તુ
હે તો આર એન ડોબરિયા કંપની કઈ માણસ નથી? આવી પરિસ્થિતિ હોય, આમાં માલ નાખવાનો હોય, આર એન ડોબરિયા બનાવેલો. હે મુકેશ પટેલે કોન્ટ્રાક્ટ આપ્યો, ગમે એને કોન્ટ્રાક્ટ આપ્યો.
તમે એ તો જાણો કે આ હજી આવ્યો નહીં. હમણાં આવ્યો કાકા. આપણે આપણે પાસ કરાવી દીધો. સાંભળો, પેલા વાત સાંભળો, તમે વાત સાંભળો.
કાકા,
વાત સાંભળો, સાંભળો તમે વાત. એ બાબા, તમે સાંભળો.
આવા હતા જ નહીં.
સાયકલ, ટુ વ્હીલ કે શું ફોર વ્હીલો પણ ચાલવાની હાલતમાં નથી. હું એક વખત તંત્રને અને રાજ્ય સરકાર, ધારાસભ્યને બધાને કહું છું કે એક વખત સાયકલ અને ટુ વ્હીલ લઈને આ રોડ ઉપર નીકળો તો તમને ખબર પડે કે લોકોની હાલત શું છે ને લોકો આ રોડ ઉપર કેવી રીતના ચાલે છે.
પેટમાં પેટમાં દુખતું બંધ નથી થતું એવું બોલો બેન.
લોકોની મજબૂરી છે પણ તંત્રની નથી. લોકો ખરેખર ખૂબ ખરાબ હાલતમાં, પરિસ્થિતિમાં અહીંયા લોકો રહે છે. એટલે મારે વિનંતી છે કે કાલ સુધીમાં રોડનું કામ ચાલુ રેસિડેન્સી એરિયામાં ચાલતા હોય તો ખરેખર આજુબાજુના લોકોને આપણે કલ્પના પણ ના કરી શકીએ કે રહેવા માટે કેટલી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. લોકો ટુ વ્હીલ અને ફોર વ્હીલ બહાર સોસાયટીની બહાર લઈ જવા પણ એક કહેવાય ને કે એક બીવે છે કે ભાઈ નહીં કોઈ ટ્રક વાળો લઈને જતો રહેશે. અને હાલ આ રોડની હાલત એટલી ખરાબ છે કે સિત્તેર થી એસી ટકા લોકોને ઉમરા વેલંજામાં કમરના દુખાવા રોડના લીધેથી થઈ ગયા છે. અને ખૂબ ફરિયાદો છે. વારંવાર એસએમસી માં રજૂઆતો કરીએ છીએ કે શું કાલે કરશે, પ્રમદી કરશે, જીએસબી નાખીને જતા રહે છે. અને જીએસબી નાખે એટલે રોડ જે પહેલા હતો ને એના કરતા પણ દસ ગણો ખરાબ ખરાબ થઈ જાય છે. એટલે અમે આ વખતે આ મીડિયાના માધ્યમથી અમે સત્તા પક્ષને, રાજ્ય સરકારને, ધારાસભ્યોને કહીએ છીએ કે કાલ જો આ રોડનું કામ ચાલુ નહીં કરવામાં આવે તો અમે સ્થાનિક આગેવાનોને સાથે લઈ, સ્થાનિક રહીશોને આગે લઈને આ રોડ બંધ કરીને અને આંદોલન ઉપર બેસી જશું. ત્યાં સુધી આ રોડ નહીં બને ત્યાં સુધી અમે અહીંયા બેસતા રહીશું, કેમ કે હવે લોકોની તકલીફ વધી છે ને જો રાજ્ય સરકાર આ સામું નહીં જોવે, સત્તા પક્ષ આ સામું નહીં જોવે, તો અમે આંદોલન ઉપર અમે ઉતરશું.
ઠીંગણા માર્યા.